અર્જુનભાઈ, આપણી મેર સુપ્રીમ કાઉન્સિલના સ્થાપક પ્રમુખ શ્રી ડૉક્ટર વિરમભાઈ, પૂર્વ સાંસદ શ્રી ભરતભાઈ, આપણા આરએસસી શ્રી ભદ્રભાઈ, પૂજ્ય સ્વામીજી સામતભાઈ, અહીં ડાયસ ઉપરના સૌ આપણા અલગ અલગ સમાજના સૌ પ્રમુખશ્રીઓ અને મેર સમાજના આગેવાનો, વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ અને બહેનો, સૌ પ્રથમ તો આપ સૌને નવા વર્ષની શુભકામનાઓ. આપ સૌનું નવું વર્ષ સુખ, શાંતિ, આનંદ અને સમૃદ્ધિ સાથે વીતે એવી ઈશ્વરને અને લીરબાઈ માતાજીને પ્રાર્થના કરી. મિત્રો, સમય બદલતા રહીએ છે અને જે કાળનું ચક્ર છે એ સતત એની ગતિમાં ચાલતું ચાલતું રહે છે. વ્યક્તિ આવે છે, વ્યક્તિ જાય છે અને પોતાનાથી જે થાય એ બધા કામો કરતા રહીએ છે. મેં હમણાં પ્રમદીપ ત્યાં મોઢવાડા હતા ત્યાંય મેં વાત કરી કે જે વિશ્વની અથવા તો દેશની અથવા રાજ્યની જે નાનામાં નાની જ્ઞાતિઓ કહેવાય એવી આપણી જ્ઞાતિ છે. હું માનું છું કે 3.5 કે 4 લાખથી વધારે આપણી જ્ઞાતિના જનસંખ્યા ટોટલી નહીં હોય. એટલે આપણે બધાએ આપણા પોતાના ગમા અણગમા જે કોઈ હોય એ મૂકીને બધાએ સાથે રહીને કામે લાગવું જોઈએ. આપણે ક્યાંય કોઈ વસ્તુની ક્યાંય તકલીફ પડે તો એનો તાત્કાલિક નિવેડો આવી જાય કે મને આ તકલીફ છે તો આ તકલીફ ન પડે એના જેવું કરાવો, તો યોગ્ય હોય તો બધાએ ગમા અણગમા સિવાયમાંથી આપણે બારોબાર આવવું જોશે. કારણ કે ખરેખર આપણી જ્ઞાતિ ને એમ તો તમે ઈશ્વરની મહેરબાની કહો અથવા તો જ્ઞાતિ પાસે કોઈ વિશિષ્ટ શક્તિ હશે. એટલે મેં તે દિવસે મોઢવાડે કીધું હતું કે આપણે 1960માં ગુજરાત રાજ્ય બન્યું એટલે 65 વર્ષ થયા. 65 વર્ષની અંદર 10 વર્ષ માલદેવ બાપુ, 10 વર્ષ મહંત બાપુ, 10 વર્ષ હું અને હવે અર્જુનભાઈ. આવા સંજોગો બહુ મોટી જ્ઞાતિઓ છે ને એમાંય નથી આવતા. આજ સવારે અમે કાંતિભાઈ અમૃતિયા છે ને મોરબીના, એમ તો મારા ભાઈબંધ જેવા છે, એટલે મેં એને હવે થોડી એને પરવાર મળી હતી, એને શુભેચ્છા પાઠવવા માટે ફોન કર્યો ને ત્યારે મેં એને કીધું કે તમારો 95 અમે બે ભેગા ધારાસભ્ય ચૂંટાતા હતા 95થી. મેં કહ્યું 95થી આપણે ભેગા હતા તે તમારો 35 વર્ષે હવે કેબિનેટમાં વારો આવ્યો. તો એને કીધું, કારણ કે એમાં કડવા લેવાનો ભાગ પડે ને, પટેલમાં મંત્રીમંડળમાં સંખ્યા જાજી હોય પણ કડવા પટેલનો વારા ફરતી વારા ફરતો આવે, એટલે કે મારા સિનિયર બધાનો વારો પૂરો થયો ત્યારે હવે મારો વારો આવ્યો. અહીંયા આપણે તો જે ચૂંટાય સીધો સિનિયર બની જાય, એટલે અહીંયા સિનિયર જુનિયર વાંધો નથી ને આપણો વારો આવી જાય. અને જેને કહે ને ઈશ્વરની કૃપા અથવા તો જ્ઞાતિ ઉપર ઈશ્વરના જે આશીર્વાદ છે એટલે આપણે તાત્કાલિક આપણા લોકો મંત્રીમંડળમાં આવે છે. આજે અહીંયા પોરબંદરમાં બે મંત્રીઓ, મિત્રો, આવો સમન્વય છે ઓછો થતો હોય છે. કેન્દ્રમાં મંત્રી મનસુખભાઈ, અને એ પણ મંત્રી કહેવા ખાતર નહીં, જેનું ત્યાં વજન પડતું હોય, મંત્રીમંડળના કોઈ પણ ત્યાં સભ્યની અંદર અથવા વડાપ્રધાનની કોઈ વાત કહે અને ન બને એવું ન બને, આવી ત્યાં પણ વ્યક્તિ બેઠેલી છે. અહીંયા અર્જુનભાઈ પણ કેબિનેટની અંદર છે, ત્યાં હવે ગાંધીનગરમાં એની ઓફિસમાં બેસશે. નાના મોટા જે કામો એ બધા ઝડપથી થઈ જશે. એટલે આપણે બધા સાથે રહીને, કારણ કે અમે જે રીતે બંને જણા રાજકીય રીતે 1998થી બથોડા લેતા હતા, એવા તમે તો કોઈ નથી લેતા. આ વિસ્તારના વિસ્તાર છે એના હિતો માટે થઈને અર્જુનભાઈનું જ્યારે ભાજપમાં આવે, ભાજપમાં આવે, ભાજપમાં આવે જ્યારે વાત થતી હતી ને, ત્યારે ડોક્ટરને વાત કરી હતી કે તમે અર્જુનભાઈને કહો ભાજપમાં આવી જાય, બહુ વાર ન લગાડે, અહીંયા અમારે કોઈ તકલીફ નથી. પછી વિમલજીભાઈને કીધું હતું, મારી પાર્ટીના લોકોને કીધું તમે અર્જુનભાઈને લઈ લ્યો, કારણ કે તમે જિંદગીભર જો આ જ કર્યા રાખશો તો એને નુકસાની કોને જાય છે? નુકસાની છે એ વિસ્તારને જાય છે. વસ્તુ છે એ વિસ્તાર અને ત્યાંના લોકો છે મહત્વની છે, વ્યક્તિનું કોઈ મહત્વ નથી. મેં જેમ શરૂઆતમાં કીધું કે આપણે તો આવતા રહેવું, જાતા રહેવું, વ્યક્તિ જાશે આવશે. આજે અમે છીએ, અમારી પહેલા બધા હતા ને, પહેલા માલદેવ બાબુ હતા, મહંત બાબુ હતા, ભરતભાઈ હતા, આ બધા લોકો હતા સત્તા પર. આજે અમે છીએ, અમારા પછી પાસે એના પછીની પેઢી આવશે, એટલે એ આવતા જતા રહેવાના છે. એટલે આપણે સૌ નવા વર્ષે જે બધા સંકલ્પો કરીએ ને, એ મારે કોઈ હારે જરાય પણ વાંધો હોય તો મારે સામેથી જઈને એને ભેટી લેવું જોઈએ ને એને કેવું કે આપણે બધા એક બાજુ મૂકીને આપણે સાથે રહીને આ વિસ્તારને, આ સમાજને આપણે સૌ આગળ લઈ જઈએ એવી આપણે ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ. ફરીથી આપ સૌને નવું વર્ષ સાથે સુખ, સમૃદ્ધિ અને શાંતિ સાથે વીતે એવી આપ સૌને ફરીથી શુભકામનાઓ. અસ્તુ.